સૌની યોજનામાં પાણી છોડાતા નવા નીરના વધામણા. હાલમાં ચોમાસુ સીઝન ચાલી રહી છે અને વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત બન્યા છે ત્યારે સૌની યોજના ખેડૂતો માટે આશીર્વાદ રૂપ બની છે. આજે ધ્રોલ તાલુકાના ગઢડા ગામે ડેમમાં આવેલ સૌની યોજનાનો વાલ ખોલી ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવશે. તેમાં સણોસરા, ગઢડા, રાજપર, સુમરા, પીપરટોડા, ખીજડીયા, જાલીયા માનસર, જાબીડા, લૈયારા, ખારવા, ધ્રોલ વચ્ચે આવતા ચેકડેમો ભરવામાં આવશે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ વધામણા કરતી વખતે ધ્રોલ તાલુકા ભાજપના આગેવાનો લખધીરસિંહ જાડેજા, ડીડી જીવાણી, પ્રદીપસિંહ જાડેજા, નવલભાઈ મુગરા, કેપી ભીમાણી, મહેશભાઈ તેમજ આજુબાજુના ગામના સરપંચો અને ખેડૂતો દ્વારા વધામણા કરેલ. રીપોર્ટર ભગીરથસિંહ જાડેજા.
જી.
ખારવા ગામના શ્રી ગોવિંદભાઈ ઘેટિયા. બાવની નદી આજ કેટલાય વર્ષોથી આ ચાલુ, પણ કોઈ દી ભરાતી નથી વરસાદ સિવાયની. અત્યારે સૌની યોજનાથી ચોવીસે કાયમી ત્રણ વર્ષથી આ પાણી ભર્યું રહે છે. સૌની યોજનાથી આ નરેન્દ્ર મોદીનો આભાર એટલો.
મારું નામ કેશવજી કરશન, મારું ગામ ખારવા. આ બાવની નદીમાં કાયમી વરસાદ સિવાય, ચોમાસાના પાણી સિવાય ભરાતી નથી. ઉનાળો બધી કોરી જ રહે છે. આ ભાજપ સરકાર, મોદી સાહેબના સરકારથી નદી ભરવામાં આવે છે અને પાણી વાપરવામાં ખેડૂતને કાયમી લાભ મળે છે અને મોદી સાહેબનો આભાર.
અમારું આવતું નથી, આટલું કરો.
મારું ગામ ખારવા, મારું નામ ઘેટિયા કાંતિલાલ મકનભાઈ. બાવની નદીની અંદર આજ સુધી આ લિંક ચાલુ નહોતી થઈ ત્યારે કોઈ દી પાણી છે ને બાયુને ભરવાનું નહોતું, કપડાં ધોવાનું નહોતું. આ લિંક ચાલુ થયા પછી અમારા ગામમાં બાવની નદી નવા જૂનું પાણી ભેગું થાય છે અને અમારા ગામમાં પચીસ તો એવી લાઈનો મોટી નખાણી છે પંદર પંદર લાખના ખર્ચે. તે પછી નદીએ તમે જુઓ તો એવડા કનેક્શન લેવાના છે. એ દેન બધોય લિંક કેનાલનો અને નર્મદ નરેન્દ્રભાઈ મોદીનો કે આવડી લાઈનો નખાણી, આવડું અત્યારે પાણી પીએ. અમારા ગામની ઓછામાં ઓછી પચાસ ટકા જમીન અત્યારે આ નર્મદા લિંક થતાં પીવા માંડી છે. ખૂબ ખૂબ આભાર નરેન્દ્રભાઈનો કે આવી લાઈન નખાણી અને પાણી માંડ્યું આવવા.